ધ્રોલ શહેરમાં આવેલા વોર્ડ નંબર 7માં પડધરી નાકા પાછળ સાત ડેરી મહાદેવ મંદિરવાળા રોડ પર વસવાટ કરતા હિન્દુ સમાજના 748 વ્યક્તિઓએ ગુરુવારે જિલ્લા કલેક્ટર સમક્ષ અરજી કરીને હિન્દુ ધર્મ છોડી મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની મંજૂરી આપવા ખળભળાટ મચી ગયો છે. જેના પગલે હિન્દુ સેનાના પદાધિકારીઓ તથા ધ્રોલ હિન્દુ સેના પ્રમુખ ગૌરવ મહેતા સહિતના વ્યક્તિઓ દોડી ગયા હતા. અગાઉ જ્યારે ગુજરાતમાં કોંગ્રેસી સરકાર હતી ત્યારે હિન્દુ તથા મુસ્લિમ ધર્મના લોકો શાંતિથી જીવતા હતા, પરંતુ જ્યારથી હિન્દુઓની સરકાર આવી છે તો ત્યારથી હિન્દુઓની ચિંતાઓ વધી ગઈ છે અને હિન્દુ લોકોની સમસ્યાઓનું કોઈક નિરાકરણ થતું નથી. તેમજ સરકારી અધિકારીઓ, આ વિસ્તારના ધારાસભ્ય, ત્યાંના નગરસેવકોની ઢીલી નીતિના કારણે 748 વ્યક્તિઓએ હિન્દુ ધર્મને છોડીને મુસ્લિમ ધર્મ સ્વીકારી લેવા માટે મજૂરી માંગી છે. જે બાદ તેઓએ આ માટે રજૂ કરેલ કાગળોમાં તમામ વ્યક્તિઓના ચૂંટણી કાર્ડ તથા આધાર કાર્ડના નંબરો લખી સહી કરી આપી હતી. ઉપરોક્ત બાબત પ્રકાશમાં આવતા જ ખળભળાહટ મચ્યો છે. વોર્ડ નંબર 7ના આ રહેવાસીઓએ જણાવ્યું છે કે પડધરીના નાકા નંબર ખટકી વોર્ડ આવેલો છે, ત્યાં જાહેર માર્ગ પર મટન, મચ્છી, મૃત પશુઓના હાડકા જાહેરમાં ફેંકી હલન ચલનમાં અવરોધ કરવામાં આવ્યો છે અને પ્રસરતી દુર્ગંધના કારણે ઘરમાં રહેવું દુશ્વાર બન્યું રહ્યું છે. તે જ આવેલું ઘરમાં ઉછેર કેન્દ્ર પણ તમામ નીતિ નિયમોથી પર છે. મૃત મરઘોને નિકાલ જાહેર રોડ પર કરવામાં આવે છે તેવી રજૂઆત અનેક વખત ધ્રોલ મામલતદાર, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર સમક્ષ કરવામાં આવી છે, પરંતુ કોઈ પગલાં ભરવામાં આવતા નથી. તે ઉપરાંત પદાધિકારીથી નીકાળતી ધ્રોલ પ્રાથમિક શાળા નંબર 2 સુધીનો રોડ ડામર કે સીસી રોડ બનાવ્યો નથી. આ રોડ પર સિમેન્ટ, લોખંડના સળિયા લાવવામાં આવે છે, મજૂરો પણ આવી જાય છે, પરંતુ 2-4 દિવસોમાં જ આ બધો સામાન ક્યાં ગુમ થઈ જાય છે તેની ખબર પડતી નથી. કેટલીક વખત આ રોડ કાગળ પર પાસ થઈ ગયો હશે તેવી પણ આશંકા ત્યાંના રહેવાસીઓએ વ્યક્ત કરી છે.
ધ્રોલ નગરપાલિકામાં જે અત્યારે ગઈકાલે અમને એક પત્ર દ્વારા રજૂઆત મળી હતી, એ રજૂઆત મુખ્યત્વે લોકોનો રોષ સફાઈ સામે છે કે એમને સફાઈ થવી જોઈએ અને સફાઈ નગરપાલિકા દ્વારા થતી નથી એ બાબતનું છે. અને બીજું રસ્તાની એની વર્ષોથી માગણી છે, તો રસ્તાની પણ અત્યારે અમે એ માગણીના અનુસંધાને અમારી ટીમ અત્યારે ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ધ્રોલ, મામલતદાર શ્રી ધ્રોલ અને પ્રાંત અધિકારી અત્યારે સ્થળ ઉપર છે. અત્યારે ત્યાં ક્લિનિંગનું કેમ્પેન એટલે એક ઝુંબેશ, સફાઈ ઝુંબેશ અત્યારે ચાલુ છે અને અત્યારે આખી ટીમ ત્યાં કરે છે. સફાઈ અત્યારે લગભગ પ્રોગ્રેસમાં છે. 2-3 જેસીબી મશીન અને માણસો ત્યાં અત્યારે લાગેલા છે અત્યારે. અને જે બીજી પણ રજૂઆત એવી હતી કે લોકો પશુ અને બીજા જે મરી ગયા હોય ગામનો છેવાડાનો, એકચ્યુઅલી આ લોકો રહે છે એ ગામની બહાર એની રહે છે, વાડી વિસ્તારમાં રહે છે, એટલે ગામ પૂરું થાય પછી લગભગ કિલોમીટર પછી, એટલે ઘણા લોકો ત્યાં પશુ મૃત્યુ બીજું કંઈ હોય તો ત્યાં ફેંકી દે છે અને તેના કારણે એ લોકોને દુર્ગંધ ફેલાય છે ચોમાસામાં અને મુશ્કેલી થાય છે. તો સ્ટ્રિક્ટલી અમે લોકોને સૂચના આપી છે કે ત્યાં કોઈ ફેંકે નહીં, કશું ગંદકી કરે એવી કોઈ વસ્તુને ફેંકે નહીં, અને ફેંકે હશે એના માટે દંડાત્મક કાર્યવાહી પણ અત્યારે અમે કરવા નગરપાલિકાને સૂચના આપી છે. અને અત્યારે સફાઈ કરી અને જે પણ કોઈ આવું ગંદકી કરતા હશે એની પર કડક પગલું, દુકાનવાળા પણ કરતા હશે તો દુકાનને પણ સીલ મારવા સુધીના પગલાં લેવાની અત્યારથી સૂચના આપેલી છે. એટલે અત્યારે જે આ પ્રશ્ન મુખ્યત્વે સફાઈ અંગેનો છે, આમાં કોઈ ધર્મ પરિવર્તન કે એવો કોઈ મુદ્દો છે નહીં, પણ લોકોનો જે સફાઈને કારણે જે એનો રોષ ઉત્પન્ન થયો એના કારણે આવું એક પત્ર લખીને તંત્રને આપેલું છે. પણ અમે એને ગંભીરતાથી લીધું છે અને અમે એને કડક કાર્યવાહી કરવાનું અત્યારે અમારા તરફથી જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્ન.
जय श्री राम। प्रतीक भट्ट, हिंदू सेना गुजरात अध्यक्ष। गुजरात के jamnagar में ध्रोल टाउन है, वहाँ वार्ड नंबर 7 और 7 डेयरी महादेव का रास्ता है, वहाँ नॉनवेज से लेकर कई समस्या खड़ी हो चुकी है। नॉनवेज का जो गंदा कचरा है वहाँ रास्ते पर फेंकते हैं, हड़िया है और भी कई समस्या को लेकर उन स्थानिक जो रहवासी है वो तंग आ चुके हैं और कलेक्टर साहब से वो मंजूरी मांगी है कि हम इस्लाम धर्म कबूल करने जा रहे हैं। वो इतने थक गए हैं कि इस्लाम की ओर धर्मांतरण कर रहे हैं। जब ये हिंदू सेना का पता चला, हिंदू सेना के ध्रोल यूनिट के गौरव भाई मेहता जो प्रमुख है वो उस जगह पे पीड़ितों की मुलाकात के लिए पहुंचे और पूरी समस्या का निराकरण किया, जांच किया और इस समस्या का कैसे निराकरण आए उसी बात से आगे तंत्र से, प्रशासन से और सरकार से बात हुई है और सरकार ने ऐसा प्रॉमिस किया है कि श्रावण मास के पहले ये समस्या का निराकरण कर देंगे। हम किसी भी तरह हिंदू सेना ये धर्मांतरण नहीं होने देंगे। 748 लोगों का जो धर्मांतरण है वो हम सहन नहीं कर सकते। और पूरा श्रावण मास दरमियान ये गुजरात में जो नॉनवेज की लारियाँ, मटन मार्केट वो सब चल रहा है, उस पर प्रतिबंध आना चाहिए। ऐसा परिपत्र सरकार की ओर से निकलना चाहिए। हम हिंदू सेना ये हरगिज़ नहीं करेंगे, सहन नहीं करेंगे और आगे समय में कुछ भी हुआ तो हिंदू सेना आगे बढ़ेगी। जय श्री राम।
ધ્રોલ હિન્દુ સેના પ્રમુખ ગૌરવભાઈ મહેતા. જેમ કે કાલના જે આપણે update મળી રહ્યા છે તેમાં અત્યારે તંત્રએ આપણે જેમ કાલે વાત થઈ હતી એમએલએ સાહેબ સાથે, તેમ અત્યારે પ્રશાસન ખૂબ જ સારી કામગીરી કરી રહ્યું છે. તે તમને નજરે દેખાય આવે છે. બે જેસીબી મૂક્યા છે, સફાઈ અભિયાન પૂરજોરથી ચાલુ છે અને હિન્દુ સેના મીડિયેટર થઈ હતી અને અમે એમએલએ સાહેબનો અને પ્રશાસનનો આભાર પણ માનીએ છીએ કે અમારી આ વાત સાંભળી અને તાત્કાલિકના ધોરણે એ લોકોએ પગલાં લીધા છે અને ટૂંકા ગાળામાં જે એને અમને કીધું હતું કે પ્રશ્ન સોલ્યુશન કરશું, એવું પ્રશ્નનું સોલ્યુશન કરે છે. અત્યારે નજર સામે દેખાઈ રહ્યું છે. આપ વિડીયોમાં પણ જોઈ શકો છો કે બે જેસીબી સવારના ચાલુ છે અને જે કાંઈ પ્રશ્ન છે એમએલએ સાહેબ સાથે સવારે પણ વાત થઈ છે અને એને કીધું છે કે રૂબરૂ આપણી હજી.